નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાત રાજ્યના સેવામાંથી નિવૃત્ત થનારા સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક મિત્રોનું હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું ગુજરાત રાજ્યના પેન્શનોને મોટો ફાયદો, પેન્શનમાં બમણો વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, તમે જાણો છો મિત્રો, આ મહિનો છે જુલાઈ મહિનો. જુલાઈ મહિનામાં નવી નવી અપડેટ આપવામાં આવી છે ગુજરાત રાજ્ય દ્વારા. ગુજરાત રાજ્ય દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સિંહના દ્વારા એક મહત્વની અપડેટ આપવામાં આવી છે. તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવી છે, એને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક, પેન્શનો, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલમાં પૂર્ણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો સૌપ્રથમ આઠમું પગાર પંચ. દેશના લાખો પેન્શનો માટે આઠમું પગાર પંચ એક મોટો અને રોમાંચક સમાચાર સમાચાર છે. સૂત્રોના માનીએ તો આ વખતે સરકાર ફિટમેન્ટ ફેક્ટર અંગે એક નવો નિર્ણય લઈ શકે છે, જે પેન્શનોને ખરી મજા લાવી શકે છે. ચર્ચા થઈ રહી છે કે નવા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ નેવુંથી એક પોઈન્ટ બાણું પર નક્કી કરી શકાય છે. આ સંખ્યા સાતમું પગાર પંચ બે પોઈન્ટ સત્તાવન લાખ કરતાં ઓછી લાગે છે, પરંતુ તેની અસર એટલી જબરજસ્ત હશે કે પેન્શનમાં સીધો નેવું ટકા વધારો થઈ શકે છે કે હા, આ નિર્ણયથી મહત્તમ મૂળભૂત પેન્શનની સરળતાથી બે લાખથી આંકડો પાર કરીને બે પોઈન્ટ સાડત્રીસ લાખ સુધી પહોંચી શકે છે. તો ચાલો આપણે જાણીએ કે આ એક પોઈન્ટ નેવું ફિટમેન્ટ ફેક્ટરની ગણતરી સ્તર દર સ્તર સમજીએ, જાણીએ કે તમારા પેન્શનમાં ખરેખર કેટલો વધારો થવાનો છે. સૌપ્રથમ સમજો કે ફિટમેન્ટ ફેક્ટરનો આ ખેલ શું છે. ફિટમેન્ટ ફેક્ટર એક જાદુઈ ગુણાંક છે. જ્યારે પણ નવું પગાર પંચ આવે છે ત્યારે હાલના મૂળ પગાર પગારમાં અથવા મૂળભૂત પેન્શનના સંખ્યાથી ગુણાકાર કરવામાં આવે છે. આ માટે જે રકમ નીકળી છે એ તમારો મૂળભૂત પેન્શન અથવા પેન્શન અથવા પગાર છે. સાતમું પગાર પંચ શું છે મિત્રો? સાતમું પગાર પંચમાં શું થયું હતું? સાતમું પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન હતું. આનો અર્થ એ છે કે છઠ્ઠા પગાર પંચ હેઠળ બેઝિક પેન્શન સીધો ગુણાકાર બે પોઈન્ટ સત્તાવનથી થયો હતો, જેના પરિણામે પેન્શનમાં મોટો ઉછાળો આવ્યો હતો. પેન્શન કેવી રીતે નક્કી થાય છે? તો આપણે વધુ ગણતરી કરીએ તો પહેલાં પેન્શન કેવી રીતે નક્કી થાય છે તે જાણવું મહત્વપૂર્ણ છે. પહેલું છે છેલ્લો મૂળ પગાર. નિવૃત્તિ પહેલાં કર્મચારીને મળતો છેલ્લો મૂળ પગાર સૌથી મહત્વપૂર્ણ હોય છે, પ્લસ પચાસ ટકાનો જે નિયમ છે. નિવૃત્તિ પહેલાં કર્મચારી મળતો મૂળ પગાર જે પચાસ ટકા નિયમ છે. સામાન્ય રીતે છેલ્લો મૂળ પગાર ચાલીસ ટકા આ હિસ્સા હેઠળ મૂળભૂત પગાર પેન્શન રૂપમાં મળે છે. ઉદાહરણ તરીકે જો કોઈ કર્મચારી નિવૃત્તિ સમયે પચાસ પાંચ હજારના મૂળ પગાર પર હતો કે પચાસ હજારના મૂળ પગાર પર હતો, તો દર મહિને તે પચીસ હજાર થશે મિત્રો.
સાતમું પગાર પંચ હેઠળ હાલનું પેન્શન ન્યૂનતમ મૂળભૂત પેન્શન નવ હજાર પ્રતિ માસ, મહત્તમ મૂળભૂત પેન્શન એક લાખ પચીસ હજાર પ્રતિ માસ. આ કેબિનેટ સચિવના બે લાખ પચાસ હજારના પચાસ ટકા છે, એ મહત્તમ પગાર છે. આઠમું પગાર પંચ પેન્શનમાં વધારાનું સંપૂર્ણ ગણિત ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ નેવું પર આધારિત છે. તો મિત્રો, હવે સૌ હવે સૌથી મહત્વપૂર્ણ પ્રશ્ન પર આવીને, જો આઠમું પગાર પંચ એક પોઈન્ટ નેવુંનો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો તમારા પેન્શનમાં કેટલો વધારો થશે? ફોર્મ્યુલા જોઈ લો મિત્રો. નવું મૂળભૂત પેન્શન, હાલમાં મૂળભૂત પેન્શન ગુણાકાર એક પોઈન્ટ નેવું. આનો સીધો અર્થ એ છે કે તમારા હાલમાં બેઝિક પેન્શનમાં સીધો નેવું ટકાનો વધારો થશે. તો મિત્રો, આ જોઈ શકો છો, કોષ્ટક છે, ગણતરી કોષ્ટક. તમારું નવું પેન્શન શું હશે એક પોઈન્ટ નેવુંના આધારે? તો હાલમાં મૂળભૂત પેન્શન છે સાતમા સીપીસી અનુસાર નવ હજાર ઓછામાં ઓછું. તો નવું મૂળભૂત પેન્શનમાં જો ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ નેવું હોય તો સત્તર હજાર સો રૂપિયા તમને મળશે અને પેન્શનમાં સીધો વધારો આઠ હજાર સો રૂપિયા મળશે. ત્યારબાદ મિત્રો, પંદર હજાર હોય તો અઠ્યાવીસ હજાર પાંચસો મળશે અને સીધો વધારો તેર હજાર પાંચસોનો. તો પચીસ હજાર હાલનું મૂળભૂત પેન્શન હોય તો સુડતાલીસ હજાર પાંચસો મળશે અને બાવીસ હજાર પાંચસો પેન્શન સીધો વધારો થશે. ચાલીસ હજાર જો હોય તો મિત્રો સોતેર હજાર નવું મૂળભૂત પેન્શન મળશે અને છત્રીસ હજાર આમ પેન્શનમાં સીધો વધારો મળશે. તો મિત્રો, પંચોતેર હજાર જો ઓછામાં ઓછું હોય તો એક લાખ બેતાલીસ હજાર પાંચસો નવું મૂળભૂત પેન્શન મળશે અને સડસઠ હજાર પાંચસોનો વધારો થશે. એક લાખ જો મિત્રો હાલનું મૂળ પેન્શન હોય તો એક લાખ નેવું હજાર નવું પેન્શન મળશે અને નેવું હજારનું પેન્શન સીધો વધારો થશે. એક લાખ પચીસ હજાર હોય તો મિત્રો બે લાખ સાડત્રીસ હજાર પાંચસો નવું મૂળ પેન્શન મળશે અને એક લાખ બાર હજાર પાંચસો રૂપિયા નવો જે પગાર મળશે, બીજો પેન્શન મળશે. આ ફક્ત મૂળભૂત પેન્શનની ગણતરી છે. આ ઉપરાંત મોંઘવારી રાહત ડીએને અલગથી આપવામાં આવે છે. શું એક પોઈન્ટ નેવુંના ફિટમેન્ટ ફેક્ટર શક્ય છે? જો એક પોઈન્ટ નેવુંનો એકલો સાતમો પગાર પંચ બે હજાર સત્તાવન કરતાં ઓછો છે તો પાછળનો તર્ક છે કે સરકાર ડીએ મર્જ કરતી સંતુલિત પગાર વધારો કરવા માગે છે. ના આંકડો કર્મચારીના સંગઠન માગમાં ટાઈમ પણ અડસઠ કરતાં ઘણું ઓછો છે, પરંતુ જો આ લાગુ કરવામાં આવે તો પણ પેન્શન મોટો માનવી વધારો છે. અને કોષ્ટક પર સ્પષ્ટ થાય છે કે મહત્વ મૂળભૂત પેન્શન મેળવવાના પેન્શન એક જ વારમાં એક લાખ બાર હજાર પાંચસો વધશે મિત્રો. ત્યારબાદ જો મિત્રો એક પોઈન્ટ નેવુંનો આંકડો સાતમો પગાર પંચના બે સત્તાવન કરતાં ઓછો છે તો તેની પાછળ તર્ક છે કે સરકારે ડીએને મર્જ મર્જ પછી સંતુલિત પગાર વધારો કરવા માગે છે અને આ આંકડો કર્મચારી સંગઠનની માંગ તેની પણ અસર કરતાં ઘણો ઓછો છે, પણ જો લો લાગુ કરવામાં આવે તો પણ પેન્શન મોટો માન્ય વધારો થશે મિત્રો. તો આ હતી મિત્રો આજની માહિતી. Thank you very much watching video.